અલ્યા, આ દસી પછી દાડો ઉગ્યો ને કોઈ ડોબા બોબા કોઈ બેહવા આવતું છે નહીં. અલ્યા, પેલો મગનો ક્યાં ગયો? મારો ઓળશો ચાર આવશે બેહવા. મને તો કંટાળો આવેલો છે. હમણાં તો મારા છોડીના વિવાહ કર્યા છે, 500 દાડા થયા છે અને કંટાળો આવે છે લગ્નમાં તો ફરી ફરી. અલ્યા, ચમચા મગના.
મોજ છે ટીના.
કેવું છે ખેતીવાડી?
અસલ હારું હેડે છે.
હા, રોડો તો બેહો હવે.
હારું. તમારે વિવાહ કર્યા, તમારે છોડી હારે બહારે મેચી કે નહીં?
હવે છોડીને તો હાલ કશું વેચી નહીં, 4-5 દાડા ચેડ મેકો હવે. તેમ ખબર છે, હમણાં તો વિવાહ હતા એટલે અમે હવે તો પાગલ થઈ ગયા ને એમ થઈ ગયા.
હા. હમ.
હાલ તો જો બધું ધ્યાન રાખવા જવું પડે, મંડપ સારું પતી નહીં બતાવી લાવવા જવું પડે, રસોડું કેવું બનાવી જોવા જવું પડે, અને પેલા ડીજે વાળા મારા ફૂલ કરીને બેસી ગયો.
હા હા.
તો ભમરા ઉડતા હોય મગજમાં તો મારા ઉડ્યા.
હા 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 કાના, હું એમ કહું છું, પોણી પોણી મગાવતા હેડો.
એ દીકરી બેટા, પાણી લાવતી.
લો કાકા, પાણી.
લ્યો.
કાકા, પણ હા ત્યાં મૂકવાની છે.
હવે બેટા, હાલ તો વિવાહ વિવાહ હતા એટલે પછી હોતી મેકો, કેમ કે હમણાં તો આપણે ગયા હતા, અમે ડુગલા બુગલા થઈ ગયા હતા એટલે થોડા ગાડા બાડા હતા અને પછી તમે મેકવા આવો. તને ખબર છે, કેમ કે હમણાં તો વ્હાઈટમાં ખોટા ખોટા આવી ગયા છે, ખોટા ખોટા ખોરાવવા પડે તારે તો આપણી ગાડી જ નીકળે.
સાચી વાત.
આપણે તો વ્હાઈટ જેવી છે. અલ્યા, સોડી તને 2-3 દાડા ચેડી મેકો, થોડીક વાર થાય. આપણે તમે કે ગાડીનું સેટિંગ કરી આવો.
હારું હેડો, અમારે અહીંયા એક ભાઈ છે ને, એમ કે ગાડી છે એટલે ગાડીનું સેટિંગ તમે કરી આલો.
પણ એ કેટલા ભાડું લે?
ભાડું તો મને ખબર નહીં હવે, એમ પૂછું વાત.
1500 આસપાસ લે.
એટલું લે વળી.
કેમ કે અમારે લગ્નનો હાલ ખર્ચો ઘણો આવી ગયો છે એટલે હવે પૈસા કશું નહીં રહ્યું પૈસા.
એ તો 2000 કે, પણ હું તમને થોડાક ઓછા કરી આલ્યો હેડો.
હા, 1500 માં કરી આપો મળી.
સારું સારું.
હલો, હા થમલા, તું મને ઉઠી જા. મારા કાકા બે ત્રણ દાડા હારે મેં કોણ કેરા હે. ગાડી તો પેલા સાગર બંધા છે, ગાડી બોનું આલુ કરું થી. ઉઠી જાડો.
હેલો, હા હારું, હું આવું છું. અને પેલા સાગરભાઈ એની 1500 રૂપિયા આલીને ડીલ કરી છે ને, હું સાગરભાઈ પાસે 2000 રૂપિયા આલી એન્ડ કે ડીલ કરું ફરી. હારું, હેડ કપ.
મને તો વધારે આલી એમ તો.
હલો સાગરભાઈ, આપણે પેલા કમલાભાઈ તમને આલ્યા છે ને 1500 રૂપિયા, હું આલું છું તમને 3000 રૂપિયા. તમે ગમે કરી મને ગાડી હાલ ટ્રાન્સફર કરો. હારોડો.
હારું હારું, આવી ગયો 2 મિનિટમાં. હારું.
હલો, હા, મેં કહું છું, શું કરવાનું છે ખબર છે? હવે હેડાડું છું મારે છોડીને. સુખ શાંતિ ક્યાં છે? હા, બોલો સાગરભાઈ.
હા, હા, શું શાંતિ પકડી દે.
સુખ શાંતિ મારે છોડીને ઘરે પકડ. લો ભાઈ, પકડ બે જા. મારી દીકરી.
હડો હડો હવે ના રોવરાવાય ના. થોડું તો અમે હારે જાવ તો પડે. ના રોવરાવાય. ના રોવરાવાય હવે તમારે. ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. ઊભા થઈ જાઓ.
મને તો એવું લાગે છે કોઈ છે જ નહીં.
હમ? પણ હું આવી ગયો. હડો ઊભા થઈ જાઓ, હડો. હડો.
તમે રેશન કેટલા દાડા રહેશો મારા ઘરે? મારી જોડે.
તો તમારે તો કોમ કરે જવાનું હવે.
સાગરભાઈ, હા, હું આવી ગયો. સાગરભાઈ, સાગરભાઈ, તમે મારા લવરને લઈને આવ્યા? હા, લઈને આવ્યો.
મેં બાબુ શું કહેતો હતા?
એન બાપુ એમ કહેતા હતા કે માર છોડીને કે સુખ શાંતિ લઈ જાય, પણ એને ખબર હતી કે સરેડામથી ગાયબ કરી કે ચાલે.
હા હા, ચાલે. આજે તો પૈસા
તારી હજાર રૂપિયા લાવો. હા, હેડી લઈ દો બીજું.
ચાલે ભાઈ, તમે તો અમે
હારું, અમે આવે છે.
આપણે ઓય થાય સરળામ થાય એમ ચેક સરળામ ગમે એ સાપુ માં ને આપણે બે એમાં રહો. ચાલે.
ચાલ.
હા, મચ્ચે ડો તારા બાન ખબર પડવાની થઈ ક્યારે ઓય તમે.
હા, હારે કે જીતી.
હા, એ હારે જીવે હળો તાર.
હડો તાર પૂછો હવે ફોન કરી કે તમારે છોડી હવે ચેટલે પહોંચી.
એટલે મારા ઠાણે મારો જવાબ આજે મારી સોડી. હેલો, મારી સોડી આવી કે ના આવી? હે,
શું શું?
શું કહેતું આ? અલ્યા ભીમણ, હાસુ બોલો, હાસુ, મારી સોડી એવી નહીં. અલ્યા તમે કોઈક વાત કરો, મારી સોડીની જેવું જેવું ફેરા છે.
હલો. એવું છે એમ? એટલે આ તો હવે શું કરશે આપણે? હે? આ તો
હારું હડો, પછી ઘડી ઘડી વાત હું પછી ફોન કરાવું તમને.
સાગરભાઈ ફોન કરો, સાગરભાઈ.
હલો, અલ્યા ડ્રાઈવર કે ડ્રાઈવર? અરે ઓને થોડી ધાર હોય તારે છોકરે ફોન ઉઠાવતો હોય. આજ તો હમણે ગાડી લઈને નીકળે તો કાપી ટસકા કરી નાખું. મારી સોડી એવી હતી નહીં, કોને ગુનાગાર આલ્યું.
એટલે હું વસી લેતા આવું, વસી લઈને આવું, હમણાં કાપી નાખે ગાડી નાડી બધું ફોડી નાખે.
હલો, તમારો છોકરો આજકાલમાં કરી દે તો ફોન આપી દે. હવે લ્યા બોલ, હાસુ હાસુ કે કાપી નાખ્યું. ઓય, આ સમજે શું તું? હે, મારું છું, મન ધમકી આલે, બોલ, મન ધમકી આલે, મન ધમકી આલે.
હળો તાર કાપી નાખે, હમણાં ખબર પડી ગઈ.
લે અરે, આ તો હજી ફોન ચાલુ છે.
કાપી નાખો.
ઓ બી સાચી ધટન દવા પાછો તન મેઠા મેઠા ઉછળી આવ્યો મમ પાછો. તને હજી ખબર નહીં આવ્યો ચિયો છે પાછો. એ મુસાળો મુસાળો પાછો. ઓય મારી
અલી એ મારા પપ્પાનો ફોન આવ્યો હતો, એમ કહેતા હતા એ કે તારા પપ્પાનો ફોન આવ્યો હતો નીરા, એમ કહેતા હતા એ માં પણ કેવી કેવી ગાલી બોલતા હતા ને કે હવે તો કોઈ કે હું કરી નાખું તેનું કે ભટકી જતો મારી નાખીશ ને તો હવે તું જતી રહેતા.
ના, હું તને થોડી ના દઉં. લે, દિમાગમાં કોક આવે છે. એ ઉવે ઉવે, ફોન લાય, ફોન લાય, ફોન લાય.
લોકેશન ખોલ, લોકેશન. ગાડી વાળાનું લોકેશન ખોલ દેવો.
ઓહ મારો ઓળખો, આ તો પેલા સતુરબાન ઘરે બેઠો છે ગાડી વાળો.
તાર હેડો હેડો સતુરબાન કરી.
ઉભરે ઉભરે, પેલા છોકરાને પેલું જોવા ગયા આપણે.
હા.
ટુન ટીટીન ટુટુન ટીટીન ટુન ટીટીન ટુટુન ટુટુન.
અરે, જે સાપરું નહીં દેખાતું.
અલ્યા, બાબાની ખાટીએ સાબરું.
એ અલ્યા તારી, આ તો જેટલે દઈ નતો નથી.
મારા ઓળખ્યો પ્લાન કરીને ગયેલો હતી.
હં. પેલા ગાડી વાળા પેલા
અલ્યા અલ્યા, હું ગુજુ, હું ગુજુ, બોલ ભલે.
નહીં તો તાર છોડી નહીં.
કોણ છે લ્યા? દેખાતું નહીં. અલ્યા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
શું છે?
અલ્યા, પગ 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 ભાગ્યો ભાગ્યો.
કેટલે છે?
અરે અરે.
હાલો તારા, હવે પેલા ગાડી વાળા પકડા, હાલો.
ઉભો રે. ટુમ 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 ટુમ. હાલો, ઇમરજન્સી પોલીસ, તમે ફટાફટ કાળા બાવાની કુડીએ પહોંચી જાજો, કેમ કે મારી છોડીને એક છોકરો હવે રિલીઝ નતો રહ્યો ને, એટલે એ કિડનેપ કરી અને બે બે તમે તાર મારી નાખું. રેડી? હા, રોડો તાર. હવે અમે એ સાઈડ ના ગોતાવાર એ છોડી છે અમારી કે ભાઈ બીજું કોઈ છે વાત, કેમ કે અમારી છોડી હજી હારે પહોંચી નહીં અને સાગરભાઈ ફોને ઉપાડતા નહીં. હા, રોડો તાર.
લે લે, સ્ટીરિંગ નહીં, સ્ટીરિંગ. એટલે આ ગાડી મારી બેટી સડકી નાખી.
લે મારી મારી હારો, આ આપણી છોડી.
ઉવે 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 ઓ બે.
ગાડી પડી.
મારી છોડી ક્યાં ગઈ?
એક છોકરો હતો ને, છોકરો ઈ છે ને, એને સેવાબાન પેલું હતું.
હા?
આ સરોવર છે, સેવાબાન ચીડી.
હા?
એના ખાવા ખબર છે માતા નથી.
વે.
તો તમે ત્યાં તમે મને કીધું ના, ફોન નતો ઉપાડતો.
ફોન માર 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 માર.
એ વાગી વાગી લે, એ વાગી.
એ વાગે, એ વાગે, એ વાગે રે, એ વાગે રે, એ વાગે, એ એ એ મને મારી.
અરે એ એ વસી ના, વસી ના,
મારી નાખશે લે. એ માર્યું, એ માર્યું.
એટલે ફોન કાપી નાખ. બોલ, કરું છું આ, ફોન કાપી નાખ. આ, અરે ફોન કાપી લઈ લીધો.
એ છૂટો છૂટો. અલ્યા, પેલે કીધું છે કે કાળાબાન કોઠીના બાબુયા ચીડી ખાઈમાં ખતો નથી.
તો ફેર તારી ધોકો લઈને હારા મારો.
હેડો.
જલ્દી જલ્દી.
મારી સોડી મારા હારે દગો કરી.
દગો કર્યો એટલે
એ આવ જાઓ જાઓ.
એ મારો બાપા, એ મારો બાપા.
અમા
ઓલા ઓલા કરેલા કરેલા.
એ કાકા.
ઓય, એ બેસ બેસ બેસ.
બે બેસ.
એ છોડી, ઉભો રે, ઉભો રે ભાઈ. એ છોડી, તારા માટે તો મેં આખી દુનિયા વિશે મારું એમ હતો, પણ તું મને દગો કરી છે એટલે હારું મને કીધું.
કાકા, કાકા, એ તમાર જોડે કીધું કે તાર કાકો.
એ ભરે લે.
ઉભો રે, ઉભો રે.
તું આલા બે
હાથ બોલ, હાથ બોલ, હાથ બોલ.
મારા કાકાનો મેં ફોન આવ્યો, મેં તાર જોડે કીધું તો એ કે રતી રે ના, હું તારા આવે તો મારા હારે બેઠી હતી તો હું પાવડી હેડે તો
એ ઘોસ કાપી નાખું તારી ગોળી.
એ એ એ એ એ એ ઉપર ઉપર ફટાફટ ઉપર દે દે.
મરી જાઓ, મરી જાઓ.
હેડ હેડ.
સકુ ખોખવા જેવું હોય, મારો બદલો પૂરો.
હેડ હેડ હવે. હેડ હવે, પેલી પોલીસ આવતી હશે હો. હેડ. હવે હેડ.